આપણા સોળ ગામો જે હતા આપણા જિલ્લાના, એટલે હવે એક જે ગામ તો જુનાગઢ જિલ્લામાં આવી ગયું છે, એટલે કુલ સોળ ગામો એવા હતા કે જે ફોરેસ્ટ એરિયાના ગામોને ગામતળનો પ્રશ્ન હતો. હવે આ બાબત છે, ફોરેસ્ટ એરિયા હોય એટલે સ્ટેટ ગવર્મેન્ટ મારફતે સેન્ટ્રલ ગવર્મેન્ટમાં ફોરે એન્વાયરમેન્ટ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં ગઈ હોય, એ લોકોએ ઓલરેડી ત્યાંથી એને જે મંજૂરી જે એના નિયમો આપવાની એ ઓલરેડી ગામતળ માટેની મંજૂરી આપી દીધેલી હતી અને એના આધારે સ્ટેટ ગવર્મેન્ટે બે હજાર ઓગણીસમાં એનું ઓર્ડરો કરી, ગામ વાઇઝ ઓર્ડર કરી અને જિલ્લા કક્ષાએ મોકલી આપેલા હતા. હવે એમાં જે પહેલી શરત કે ભાઈ કુલ સાઠ પોઈન્ટ બાસઠ હેક્ટર જગ્યા છે એ આ વધારાના ગામતળ તરીકે નિમ કરવાની હતી, તો એટલી જગ્યા સરકારશ્રીએ ફોરેસ્ટને આપવાની હતી, જે ઓલરેડી આપણે બાબરિયા વીડી પાસે આપી દીધી છે અને ફોરેસ્ટને કબજો પણ છે. હવે જે બીજો પ્રશ્ન આવે કે ગામવાર જે જે પણ મંજૂર થયા છે એ પ્રમાણેના કબજા છે એ ફોરેસ્ટ પાસેથી પંચાયતે લઈ અને ગ્રામ પંચાયતને સોંપવાના. એમાં એવા બધા એક ઓલા હતા, કારણ કે ફોરેસ્ટનો જે હુકમ હોય એમાં અમુક અમુક શરતી, કારણ કે આ આખું આખા જગવિખ્યાત ફોરેસ્ટ કહેવું છે, કારણ કે આ સિંહ રહે છે, એટલે અમુક અમુક શરતો સાથેના જે મંજૂર થયા હોય, એટલે કે એવી ગેરસમજોને એવું બધું હતું કે ભાઈ આ આમાં આ લેશું તો એમાં આવું થશે, એક્સ વાય ઝેડ લાભ નહીં મળે, પૂરતો લાભ નહીં મળે, એ બધી ગેરસમજના કારણે આ પ્રશ્ન છે એ અટવાયેલો હતો. જ્યારે આપણા આપણા માધ્યમથી આ નોલેજમાં આવ્યો એટલે અમે શનિવારે ડીસીએફ અને પંચાયત અને દરેક ગામના સરપંચ અને તલાટી મંત્રીની આપણે એક મિટિંગ કરી, એને એક એક વસ્તુથી વાકેફ કર્યા. પહેલો વસ્તુ આવે કે ભાઈ આમાં થોડાક દબાણો થઈ ગયા છે, એવું ફોરેસ્ટનો ઇસ્યુ હતો અને પંચાયત એવું છે કે અમને ચોખ્ખું કંઈ ના આપે, એટલે પહેલાં આપણે કે ભાઈ અમે જોઈન્ટ મેજરના ડિમાર્કેટ કરી દઈશું. ડિમાર્કેટ કરી અત્યારે દબાણો સાથે જ કબજો છે એ જે તે પંચાયત સંભાળે છે અને એ દબાણો દૂર કરવાની જવાબદારી છે એ જિલ્લા કલેક્ટર તરીકે અમે કરશું, રેવન્યુ ડિપાર્ટમેન્ટ દરેકના સહયોગથી. એટલે એમાં એ બધાને અમારામાં વિશ્વાસ મૂકીને એ લોકો એમાં કન્સેન્ટ આપે. બીજો એક મુદ્દો એવો હતો કે ભાઈ આમાં પછી એનો ઉપયોગ શું થઈ શકે, તો દરેક જે નકશા મંજૂર થયા છે દરેક નકશામાં એમાં બધી વસ્તુ આપી જ છે કે આમાં શું શું થઈ શકે. કોઈ સ્કૂલ છે, આંગણવાડી છે, બાલવાટિકા છે એ બની શકે, વોટરવર્ક્સના કામો થઈ શકે, રોડ રસ્તા બની શકે અને વીકર સેક્શન માટે મોટી જગ્યા હોય. વીકર સેક્શનનું શું કે ભાઈ એને સો ચોરસ વારના પ્લોટ આપી શકાય કે જે કાંઈ પણ જે વસ્તુ આપી શકાય. બીજું એવું હતું કે આમાં તમે લેશો સો ચોરસ પ્લોટ તો તમને લોન નહીં મળે. તો આજે અમે કીધું કે અમારા લીડ બેંક મેનેજર પાસે અમને શંકા હોય ને કે કદાચ અમારો વિષય નથી, તો એને હાજર કરાવ્યા, પૂછ્યું તો કે ભાઈ અમે તો જે નિયમ પ્રમાણે હાઉસિંગ લોન છે દરેક જગ્યાએ અમે આપીએ છીએ, એટલે આમાં અમને આપવામાં કોઈ ઇસ્યુ નથી. ઇવન ડીસીએ પોતે એવું કહે છે કે ભાઈ આમાં તમે સો ચોરસ વાર પ્લાટ કે જે કરવું એ કરો, અમે સોંપ્યા પછી અમારો આમાં કોઈ સીધો કોઈ રાઇટ કે હક રહેતો નથી. એટલે આવી કોઈ કુશંકાઓ કોઈ આ જે ગામો છે એ પૈકીના કોઈ રાખવા નથી. બે ગામો ભોજદે ને જેપુર છે એમાં હજી થોડો ફોરેસ્ટ તરફથી લોકોના હુકમોનો કોઈ મિસપ્લેસ થયા છે, એટલે એ અમે સોર્ટ આઉટ કરાવીએ છીએ. બાકીના ચૌદ ગામ છે એમાં કોઈ જ કોઈ ગામ પંચાયતે કે કોઈ ગ્રામજને કોઈ શંકા રાખવાની જરૂર નથી અને આ કબજા છે એ એ લોકો સ્વીકારી લે.
અને અમે તો મંત્રીને કબજા સોંપીએ છીએ, એટલે મંત્રીની અમે અત્યારે એક બેઠક પણ વર્ચ્યુઅલ મિટિંગ રાખી છે, એ લોકોની શંકા પણ દૂર કરી દઈશું. અને આ આજે ચાર ગામના કબજા સોંપાઈ પણ ગયા છે, એટલે બાકીના જે નવ ગામ વધે છે આપણા જિલ્લાના, તો એ પણ અમે બે દિવસમાં કરશું. અને આનું જોઈન્ટ મેજરમેન્ટ સર્વે થશે, પ્રોપર ડિમાર્કેશન થશે અને જે તમને સોંપીએ છીએ એ તમારા માટે જ સોંપીએ છીએ, એટલે એ બાબતે કોઈ શંકા રાખવાની જરૂર નથી. આપણે જે એન્ટ્રી પોઈન્ટ છે આપણે ડારી ટોલ પ્લાઝા, નાલિયા માંડવી એ દીવ સાથે જોડાયું છે, અને બીજું છે ગુંદરણ ચોક તલાલાવાળું, તો એ બે છે જુનાગઢ જિલ્લામાંથી એન્ટ્રી થાય છે અને એક છે દીવ સાથે યુટી સાથેની આપણી છે. એટલે એવી એક રજૂઆતો આવતી હોય છે કે ભાઈ બહારથી વ્હીકલો આવે છે, ઓવરલોડના વાહનો આવતા હોય છે, પ્લસ અમુક પ્રવાસીઓ આવતા હોય છે, ઇલીગલ વસ્તુઓ સાથે રાખતા હોય છે, પછી દીવથી આવતા હોય તો એ રાખતા હોય. પોલીસ ડિપાર્ટમેન્ટ તો કામ કરે જ છે, પણ ઓવરલોડનું કામ રેવન્યુ અને આરટીઓ પણ કરવાનું હોય છે. તો એક સારી ટીમ વર્કથી સારું કામ થાય અને એટલા માટે આ ત્રણેય જગ્યાએ આપણે અત્યારે અમે રાઉન્ડ the clock ઓર્ડરો કર્યા છે અને એક ચેકપોસ્ટ આપણે અત્યારે હંગામી છે આપણે ઊભી કરી છે કે જે કાંઈ પણ વાહનો નીકળે, ઓવરલોડના હોય કે પછી બીજા વ્હીકલ હોય, કોઈ ઇલીગલ વસ્તુ છે તો ચેકિંગ કરવું, ચેક કરવું, એટલા કર્યું છે. અમારો વિચાર એવો છે કે ભાઈ ટોલ પ્લાઝા છે તો ટોલ પ્લાઝા પાસેથી કોઈ એવી એક એની પાસે કોઈ એવો હોય તો એ જગ્યા લેવી. પછી નલિયા માંડવી છે, ગુંદરણ ચોક છે, તો ત્યાં પણ કોઈ એવું એક મકાન કોઈ અન્ય યોજનામાંથી એમાંથી મળતું હોય તો બનાવવું ને કાયમી વ્યવસ્થા ઊભી કરી છે, જેમ કે સીસીટીવી રાખી શકાય, લાઇટિંગની વ્યવસ્થા હોય, લોકો જે જાય છે બેસે અને પ્રોપર એમાં એનું ફ્રિસ્કિંગ થાય, એટલા માટે આ કામગીરી છે. હવે આ ત્રણ દિવસમાં આપણે છે કુલ ઓગણચાલીસ વાહનોમાં ત્રણ લાખ સુડતાલીસ એકસો છપ્પનનો દંડ આપણે ઓવરલોડનો કર્યો છે. અને આ કામગીરી છે, હવે મારે એવી ઈચ્છા છે કે આ કાયમી એક આ વ્યવસ્થા ઊભી કરી દેવી. સાસણ સોમનાથ અથવા દીવ જવાના છે, તો એ રોડ પર જે બે સાઈડના પેશકદમી થઈ હતી અને અમુક વોટરવે ડિસ્ટર્બ થઈ ગયા હતા, તો એ આપણે અત્યારે પહેલાં અભિયાનમાં એ લીધી અને આપણે આખી ચોખ્ખી કરાવી. આરએનબી સ્ટેટે જે કામગીરી કરી એને આખો રોડ છે એ ક્લિયર કર્યો. બે સાઈડના જે વાહનો પસાર થવામાં તકલીફ પડતી હતી એ તમામ દબાણો દૂર કર્યા અને આખી જે ગટર ઓગણીસ કિલોમીટરની એને બે સાઈડ નેચરલ વોટરવેની ગટર એને કરી અને પાઇપ નાખવાની કામગીરી કરી, એટલે ખૂબ સારી કામ સ્ટેટ દ્વારા. અને ઉપરનો જે ભાગ છે એ આરએનબી જુનાગઢ ડિવિઝનમાં આવે છે, તો એ લોકોને નોટિસ આપીને સ્વેચ્છાએ આપણે કીધું કે શનિ શનિવારે લોકો તમામે પોતાના દબાણો સ્વેચ્છાએ દૂર કરી દીધું. એટલે લોકોમાં પણ અવેરનેસ આવી ગઈ છે કે ભાઈ આ દબાણો છે દૂર કરવાના, ઇવન ધાર્મિક દબાણો છે તો જે કાંઈ રહી ગયા કોઈ શંકા નથી રાખવાની, એ કામગીરી પૂરી જ થશે. પણ આ બધી વસ્તુ એવી છે કે ટેકફુલી અમુક સમયના સાથે કરીને કરવાનું હોય ને સારા વાતાવરણ સમાધાનથી જે કામગીરી થાય ને ખૂબ સારી થાય. એટલે હવે જે જે જ્યાં આ વસ્તુઓ રહી ગઈ છે સિટીમાં ને જ્યાં ઇવન વરસાદમાં ખબર પડશે કે વોટર લોગિંગ થાય છે, અમુક ગામના લોકો આવે છે ગ્રામ્ય વિસ્તારના કે ભાઈ અમારા દબાણ વચ્ચે દબાણ થયું છે કે બંધ થઈ ગયું છે, તો મોકળા બંધ થઈ ગયા એ અમે ખુલ્લા કરાવ્યા છે. આ કામગીરી જ્યાં જ્યાં પણ નજરે આવશે કે ધ્યાનમાં આવશે એ કામગીરી ચોક્કસ કરવામાં આવશે, લોકોના હિત માટે કરવામાં આવશે. આ કોઈ પણ રાગ દ્વેષથી કે પ્રિજુડાઇઝ માઇન્ડથી આ કરવામાં, આ અમારી ફરજ છે. સરકારી જમીનની જાળવણી કરવી એ દરેક અધિકારીની ફરજમાં આવે છે અને લોકો પણ એમાં સહકાર આપવો જોઈએ. કોઈ એમાં શંકા કુશંકા રાખવાની કોઈ જરૂર નથી.